તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, આ Mahindra ટ્રેકટર વેચવાનું છે રફીકભાઈને વ્યાજબી ભાવે, જવાબદારી સાથે, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વહેલી તકે રફીકભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Mahindra સરપંચ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. Mahindra સરપંચ ટર્બો ટ્રેક્ટર બસો પંચાણું ડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર અને નવના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, રફીકભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો રફીકભાઈનો પહેલાં કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, વન ઓનર ટ્રેક્ટર, ઓગણચાલીસ હોર્સ પાવર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ અને પંચાણું હજાર, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું તો રફીકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રફીકભાઈના ઇઠોતેર જીરો ઓગણીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.